Una તાલુકાના ભાચા રોડ ઉપર બાઇક અને કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો. તાલુકાના ભાચા રોડ પર રાત્રિ દરમિયાન મોટરસાયકલ અને કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં મોટરસાયકલ ચાલકને ગંભીર ઈજા પહોંચી હતી. તેને તાત્કાલ 108 મારફતે ઉના મહેતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે કાર ચાલકને પણ નાની મોટી ઈજા પહોંચી હતી, તેને પણ 108 મારફતે તરત જ મહેતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. આ બનાવ બનતા ભાચા તથા આજુબાજુ ગ્રામ્ય વિસ્તાર લોકો મોટી સંખ્યામાં એકત્રિત થઈ ગયા હતા અને આ બંને સવારને તરત જ ખાનગી હોસ્પિટલમાં તેઓએ પહોંચાડ્યા હતા. ત્યારે ઉના તાલુકાના દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી ઉના ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. હવે દરેક સમાચાર હવે આપના સુધી.